Umargam તાલુકાના કરમબેલા ગામે વારી ફળિયામાં માટી નાખવાની કામગીરી સામે લોકોએ રજૂઆત કરી હતી. આ કામગીરીના કારણે સ્થાનિક લોકોના ઘરોમાં પાણી ભરાવવાની સંભાવના છે, સાથે લોકોને મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ છે. ત્યારે સ્થાનિકો દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી અને કામગીરી રોકવા માટે માંગ કરાઈ હતી. અગાઉ ચોમાસામાં સ્થાનિક વિસ્તારના રહીશોના ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં ઘરવખરીને ભારે નુકસાન થયું હતું, જેના ફોટા સ્થાનિક રહીશોએ રજૂ કર્યા હતા.
હંસાબેન, કરમબેલા ગામથી આવેલા અહીંયા. અમારે પાણીની સમસ્યા છે. અમને એક જ નારું લાખી આપેલું. અમારે ઘરમાં પાણી ભરાઈ જાય, અમે કોઈ જોવા નહીં આવે, પાણી ભરાઈ જાય ત્યારે.
મારું સેવંતીબેન નામ છે. અમારે કરમબેલા ગામમાં રહેવાનું છે. પાણી ભરાઈ જાય અને ઘરમાં ખાવાનું નહીં બનાવાય, તો ખાવાય અમે ભૂખા મરીએ. અને નોકરી બી નહીં સવારે જવાય, નહીં તો છોકરા સ્કૂલમાં બી નહીં જઈ શકે, નહીં તો અમે સામાન કંઈ લાવવાના દુકાનમાં બી નહીં જઈ શકે. અમે આટલી બધી સમસ્યા છે તો બી ગામના સરપંચ લોકો કોઈ જોવા નહીં આવે અમને. બસ આટલી અમારી વિનંતી છે કે અમારે પાણીનું કોઈ સગવડ કરી આપો અમને, તે અમારે જાણ કરવા અહીંયા આવેલા છે અમે.
અમારે પાણી નીકળી જવા જોઈએ, બસ એ જ રીતના છે. અમને.
મારું નામ મિતેશ પટેલ, પ્રમુખ યુવા શક્તિ સંગઠન. આજ રોજ અમે Umargam મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. કરમબીલા જે ગામ છે એ ગામમાં આ જે બધા આદિવાસી સમાજના લોકો રહે છે, એ લોકોના ફ્રન્ટમાં ફળિયાના અગાડી એક જમીન છે, જે જમીન પર બબલુ નામક એક ભાઈ છે વાપીના, જેમણે માટી પુરાણ કરીને આખી જમીન લેવલ કરી દીધી છે, જેના કારણે જે કુદરતી વેણ હતી અંદરથી અને તે વેણના કારણે વરસાદી પાણી નીકળી જતું હતું. આજે ગયા વર્ષથી એ લોકોની એ સમસ્યા નિશ્ચિત થઈ ગઈ છે અને ત્યાં પાણી ભરાઈ જાય છે, એ લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે, અનાજ બગડી જાય છે, એ લોકો સ્કૂલે, એમના બાળકો સ્કૂલે નહીં જઈ શકતા માટે એ લોકોને મોટી સમસ્યા વરસાદી પાણીના લીધે થઈ ગઈ છે. તેના માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે તાત્કાલિક એમાં સર્કલને મોકલાવીને સ્થળ નિરીક્ષણ કરાવીને એ લોકોની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે.